હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે એકદમ ચોખ્ખો સસ્તો ફરાળી લોટ બનાવીશું. માર્કેટમાં મિલાવટવાળા લોટ આવે છે, તો આપણે ઘરે ખૂબ જ સહેલી રીતે ચોખ્ખો લોટ તૈયાર કરી શકીએ છીએ. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, તો રોજ આપણે ફરાળી લોટનો ઉપયોગ કરીને ઘણી બધી રેસીપી બનાવવાની હોય જ છે. જેમ કે સેવ રોટલી, ભાખરી, સમોસા, મુઠિયા વગેરે ઘણી બધી રેસીપી બનાવવી હોય તો તમે આ લોટનો ઉપયોગ કરીને બનાવી શકો છો. તો ચલો એકદમ ચોખ્ખો ફરાળી લોટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં માર્કેટ કરતાં ચોખ્ખો અને સસ્તો ફરાળી લોટ બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. તેમાં વન થર્ડ કપ મોરૈયો અને વન ફોર કપ સાબુદાણાને હલકા શેકી લઈએ. ફક્ત તેમાં રહેલા મોઇશ્ચરને દૂર કરવાનું છે, વધારે પડતા શેકવાના નથી. આ રીતે હલકા શેકવાથી તેનો ફાઇન પાવડર તૈયાર થશે. જો તમારે ઘરે તડકો આવતો હોય તો તડકે તપાવીને પણ પાવડર તૈયાર કરી શકો છો, તો શેકવાની જરૂર નથી. બસ એકાદ મિનિટમાં સાબુદાણા અને મોરૈયામાંથી મોઇશ્ચરનો ભાગ દૂર થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ. મોરૈયો અને સાબુદાણા સરસ ઠંડા થઈ ગયા છે, તો તેને મિક્સર જારમાં લઈને પાવડર તૈયાર કરી લઈએ. સરસ પાવડર દળાઈ ગયો છે, તો તેને એકદમ ઝીણી ચાળણીથી ચાળી લઈએ. આ જે કણી જેવું રહી ગયું છે તેને ફરી દળીએ ત્યારે નાખીને ભેગું દળી લેવાનું. હવે આમાં અડધો કપ રાજગરાનો લોટ લીધો છે, સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલો સિંગોડાનો લોટ લીધો છે. આ બંને લોટને તેની સાથે ચાળી લઈએ.
બધા જ લોટ ચડાઈ ગયા છે, તો હવે બધા જ લોટને સારી રીતના મિક્સ કરી લઈએ. તો આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી લોટ તૈયાર છે. આ લોટનો ઉપયોગ કરીને તમે દરેક ફરાળી વાનગી ખૂબ જ ઝટપટ બનાવી શકો છો. આ લોટને તમે બહાર એક મહિનો અને ફ્રીજમાં રાખશો તો બેથી ત્રણ મહિના સ્ટોર કરી શકો છો. તો મિત્રો, કોઈ વ્રત કે ઉપવાસ માટે વાનગી બનાવવા માટે આ રીતના લોટ ઘરે બનાવીને ચોક્કસ રાખજો. જેવો માર્કેટમાં મળે તેવા ટેક્સચર સાથે આ લોટ ઘરે તૈયાર થશે. અત્યારે આ લોટ તૈયાર કર્યો છે તેમાંથી તમે ફરાળી સુખડી, મુઠિયા, ભાખરી, રોટલી, પૂરી ગમે તે બનાવવા માટે ઉપયોગમાં લઈ શકો છો. તો તમારા બધા જ ફ્રેન્ડ્સ ફેમિલીના ગ્રુપમાં આ રેસીપીને જરૂરથી શેર કરજો, જેથી કરીને બધા જ લોકો આવો ફરાળી લોટ ઘરે બનાવી શકે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.